નમસ્કાર, હું એડવોકેટ રમણીક ગરવા, ભુજ, કચ્છ. આજે આપણે હિન્દુ મેરેજ એક્ટની કલમ 9 મુજબ પુનઃ લગ્ન સ્થાપિત કરવા માટેના હક વિશેની માહિતી મેળવીશું. જ્યારે કોઈ પણ પરિણીત સ્ત્રી કે પુરુષ એક હિન્દુ મેરેજ એક્ટની કલમો મુજબ જ્યારે લગ્નથી જોડાયેલા હોય છે અને કોઈ કારણોસર બંને જણા અલગ અલગ રહેતા હોય છે, ત્યારે એ બંને પક્ષમાંથી કોઈ પણ પક્ષને પુનઃ ફરીથી પાછો રહેવા માટે સામાજિક રીતે ઘણી બધી વખત એ લોકો કુટુંબ પરિવાર સાથે બેસી ચર્ચા વિચારણા કર્યા બાદ પણ જ્યારે એ લોકો ભેગા પાછા મળતા નથી કે ભેગો પાછો લગ્ન હક સ્થાપિત કરતા નથી હોતા, ત્યારે આવા બે પાત્રોમાંથી કોઈ એક પાત્ર કોર્ટના શરણે જઈ હિન્દુ મેરેજ એક્ટની કલમ 9 મુજબ કોર્ટમાં લગ્ન હક પૂરા પાડવા માટેની અરજી કરીને એ પાત્રને પોતાની પાસે પાછો બોલાવવા માટે હકનો દાવો, લગ્ન હક પૂરા કરવા માટેનો દાવો કોર્ટમાં કરે છે. જ્યારે આવી અરજીઓ કોર્ટમાં હિન્દુ મેરેજ એક્ટની કલમ 9 મુજબ કોર્ટમાં અરજી આવે છે, ત્યારે કોર્ટ મારફતે એ પક્ષકારને કોર્ટમાં બોલાવવામાં આવે છે અને કોર્ટમાં બોલાવ્યા બાદ બંને પક્ષકારોની પોતપોતાની રજૂઆતો સાંભળવામાં આવે છે. જ્યારે જજ સાહેબને એવું લાગે કે લગ્ન પુનઃ સ્થાપિત કરવા માટે જે અરજદાર એમની પાસે અરજી મૂકેલી છે એના તથ્યો એકદમ બરોબર છે અને સાચા હોવાના કારણે પોતાનું જજમેન્ટ આપીને સામેવાળા પાત્રને એની પાસે પાછો જવા માટેનું હુકમનામું આપતા હોય છે. અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે જ્યારે કોઈ અરજદાર અરજી કરતા હોય છે કોર્ટમાં, ફેમિલી કોર્ટમાં કે કોઈ પણ જિલ્લાની વડી અદાલતમાં, ત્યારે એ અરજીના ભાગરૂપે જ્યારે કોઈ અરજદાર અરજી કર્યા બાદ સામેવાળા પક્ષને એવું લાગતું હોય છે કે અહીં આપણને પાછું લગ્ન પુનઃ સ્થાપિત કરવા માટેની અરજીના ભાગરૂપે જે વાંધાઓ છે એના વકીલ મારફતે કે પોતે સ્વયં રજૂ થઈને કાયદાની જોગવાઈઓ મુજબ રજૂઆત રાખતા હોય છે, ત્યારે જજ સાહેબ બંને પક્ષોને સાંભળીને પુનઃ લગ્ન સ્થાપિત કરવાનું હુકમનામું બહાર પાડતા હોય છે. તો આવા જ બીજા નાના મોટા કાયદાઓ વિશે વધારે માહિતી મેળવવા માટે મારા આ ચેનલને લાઈક કરી અને વધારે લોકો આ ગ્રુપમાં જોડાવો, જે થકી હું તમને વધારે વધારે માહિતી આ ગ્રુપમાં આપી શકું. આભાર.